જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં વડગામમાં સૌથી વધુ 8.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે કે તેમણે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે, જ્યારે આ દરમિયાન ક્યાં કેવો વરસાદ પડશે તેની માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિર્ક્યુલેશન બન્યું છે, જે ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. 4 અને 5 જુલાઈ ગુજરાતને અસર કરવાનું શરૂ કરશે. આના લીધે સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે. ઘણી જગ્યાએ તો 5થી 7 ઇંચ વરસાદ પડી શકે છે. ઘણી જગ્યાએ તો 7થી પણ વધારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુ બોર્ડ વિસ્તારમાં એકંદરે ખૂબ જ સારા વરસાદ જોવા મળશે. 3થી 5 ઇંચ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદી તીવ્રતા વધુ જોવા મળશે. 5થી 10 જુલાઈમાં 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 32 જિલ્લાના 162 તાલુકાઓમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. આજે સવારથી જ મેઘરાજા ઉત્તર ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે એક બે નહીં પણ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમને કારણે આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે માછીમારોને આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસ દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે 3જી જુલાઈના રોજ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છઠ્ઠી તારીખે ફરીથી વરસાદનું જોર વધતું જણાઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 7મી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 9 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. 8મી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. 9મી તારીખે 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ રાજકોટમાં ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. 150 ફૂટ રિંગ રોડ પાણીમાં ગરકાવ થયો છે. માધાપર ચોકડીમાં કમર સુધી પાણી ભરાયા છે. રસ્તાઓ જળમગ્ન બન્યા છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટ શહેરના પ્રવેશદ્વાર ગણાતા માધાપર ચોકડી વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયા છે. હાલ શહેરનો કોઈ વિસ્તાર એવો બચ્યો નથી જ્યાં પાણી ન ભરાયા હોય. તમામે તમામ વિસ્તારોએ જાણે જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો સામે.
આજે મધરાતથી જ રાજ્યના બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં વડગામમાં સૌથી વધુ 8.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે કે તેમણે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે, જ્યારે આ દરમિયાન ક્યાં કેવો વરસાદ પડશે તેની માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિર્ક્યુલેશન બન્યું છે, જે ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. 4 અને 5 જુલાઈ ગુજરાતને અસર કરવાનું શરૂ કરશે. આના લીધે સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે. ઘણી જગ્યાએ તો 5થી 7 ઇંચ વરસાદ પડી શકે છે. ઘણી જગ્યાએ તો 7થી પણ વધારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુ બોર્ડ વિસ્તારમાં એકંદરે ખૂબ જ સારા વરસાદ જોવા મળશે. 3થી 5 ઇંચ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદી તીવ્રતા વધુ જોવા મળશે. 5થી 10 જુલાઈમાં 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 32 જિલ્લાના 162 તાલુકાઓમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. આજે સવારથી જ મેઘરાજા ઉત્તર ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે એક બે નહીં પણ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમને કારણે આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે માછીમારોને આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસ દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે 3જી જુલાઈના રોજ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છઠ્ઠી તારીખે ફરીથી વરસાદનું જોર વધતું જણાઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 7મી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 9 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. 8મી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. 9મી તારીખે 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ રાજકોટમાં ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. 150 ફૂટ રિંગ રોડ પાણીમાં ગરકાવ થયો છે. માધાપર ચોકડીમાં કમર સુધી પાણી ભરાયા છે. રસ્તાઓ જળમગ્ન બન્યા છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટ શહેરના પ્રવેશદ્વાર ગણાતા માધાપર ચોકડી વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયા છે. હાલ શહેરનો કોઈ વિસ્તાર એવો બચ્યો નથી જ્યાં પાણી ન ભરાયા હોય. તમામે તમામ વિસ્તારોએ જાણે જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે મધરાતથી જ રાજ્યના બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં વડગામમાં સૌથી વધુ 8.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે કે તેમણે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે, જ્યારે આ દરમિયાન ક્યાં કેવો વરસાદ પડશે તેની માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિર્ક્યુલેશન બન્યું છે, જે ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. 4 અને 5 જુલાઈ ગુજરાતને અસર કરવાનું શરૂ કરશે. આના લીધે સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે. ઘણી જગ્યાએ તો 5થી 7 ઇંચ વરસાદ પડી શકે છે. ઘણી જગ્યાએ તો 7થી પણ વધારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુ બોર્ડ વિસ્તારમાં એકંદરે ખૂબ જ સારા વરસાદ જોવા મળશે. 3થી 5 ઇંચ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદી તીવ્રતા વધુ જોવા મળશે. 5થી 10 જુલાઈમાં 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 32 જિલ્લાના 162 તાલુકાઓમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. આજે સવારથી જ મેઘરાજા ઉત્તર ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે એક બે નહીં પણ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમને કારણે આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે માછીમારોને આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસ દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે 3જી જુલાઈના રોજ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છઠ્ઠી તારીખે ફરીથી વરસાદનું જોર વધતું જણાઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 7મી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 9 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. 8મી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. 9મી તારીખે 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ રાજકોટમાં ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. 150 ફૂટ રિંગ રોડ પાણીમાં ગરકાવ થયો છે. માધાપર ચોકડીમાં કમર સુધી પાણી ભરાયા છે. રસ્તાઓ જળમગ્ન બન્યા છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટ શહેરના પ્રવેશદ્વાર ગણાતા માધાપર ચોકડી વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયા છે. હાલ શહેરનો કોઈ વિસ્તાર એવો બચ્યો નથી જ્યાં પાણી ન ભરાયા હોય. તમામે તમામ વિસ્તારોએ જાણે જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે મધરાતથી જ રાજ્યના બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં વડગામમાં સૌથી વધુ 8.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે કે તેમણે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે, જ્યારે આ દરમિયાન ક્યાં કેવો વરસાદ પડશે તેની માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિચ્યુએશન બન્યું છે, જે ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. 4 અને 5 જુલાઈ ગુજરાતને અસર કરવાનું શરૂ કરશે. આના લીધે સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે. ઘણી જગ્યાએ તો 5થી 7 ઇંચ વરસાદ પડી શકે છે. ઘણી જગ્યાએ તો 7થી પણ વધારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુ બોર્ડ વિસ્તારમાં એકંદરે ખૂબ જ સારા વરસાદ જોવા મળશે. 3થી 5 ઇંચ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદી તીવ્રતા વધુ જોવા મળશે. 5થી 10 જુલાઈમાં 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 32 જિલ્લાના 162 તાલુકાઓમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. આજે સવારથી જ મેઘરાજા ઉત્તર ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે એક બે નહીં પણ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમને કારણે આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે માછીમારોને આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસ દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે 3જી જુલાઈના રોજ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છઠ્ઠી તારીખે ફરીથી વરસાદનું જોર વધતું જણાઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 7મી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 9 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે.
8મી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. 9મી તારીખે 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ રાજકોટમાં ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. 150 ફૂટ રિંગ રોડ પાણીમાં ગરકાવ થયો છે. માધાપર ચોકડીમાં કમર સુધી પાણી ભરાયા છે. રસ્તાઓ જળમગ્ન બન્યા છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટ શહેરના પ્રવેશદ્વાર ગણાતા માધાપર ચોકડી વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયા છે. હાલ શહેરનો કોઈ વિસ્તાર એવો બચ્યો નથી જ્યાં પાણી ન ભરાયા હોય. તમામે તમામ વિસ્તારોએ જાણે જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે મધરાતથી જ રાજ્યના બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં વડગામમાં સૌથી વધુ 8.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે કે તેમણે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે. જ્યારે આ દરમિયાન ક્યાં કેવો વરસાદ પડશે તેની માહિતી આપી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિચ્યુએશન બન્યું છે, જે ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. 4 અને 5 જુલાઈ ગુજરાતને અસર કરવાનું શરૂ કરશે. આના લીધે સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે. ઘણી જગ્યાએ તો 5થી 7 ઇંચ વરસાદ પડી શકે છે. ઘણી જગ્યાએ તો 7થી પણ વધારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુ બોર્ડ વિસ્તારમાં એકંદરે ખૂબ જ સારા વરસાદ જોવા મળશે. 3થી 5 ઇંચ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદી તીવ્રતા વધુ જોવા મળશે. 5થી 10 જુલાઈમાં 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 32 જિલ્લાના 162 તાલુકાઓમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. આજે સવારથી જ મેઘરાજા ઉત્તર ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે એક બે નહીં પણ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમને કારણે આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે માછીમારોને આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસ દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે 3જી જુલાઈના રોજ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છઠ્ઠી તારીખે ફરીથી વરસાદનું જોર વધતું જણાઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાતમી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 9 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આઠમી તારીખે 2 જિલ્લામાં અતિભારે અને 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. નવમી તારીખે 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ રાજકોટમાં ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. 150 ફૂટ રિંગ રોડ પાણીમાં ગરકાવ થયો છે. માધાપર ચોકડીમાં કમર સુધી પાણી ભરાયા છે. રસ્તાઓ જળમગ્ન બન્યા છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટ શહેરના પ્રવેશદ્વાર ગણાતા માધાપર ચોકડી વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયા છે. હાલ શહેરનો કોઈ વિસ્તાર એવો બચ્યો નથી જ્યાં પાણી ન ભરાયા હોય. તમામે તમામ વિસ્તારોએ જાણે જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે મધરાતથી જ રાજ્યના બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં વડગામમાં સૌથી વધુ 8.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે કે તેમણે વરસાદી રાઉન્ડ વિશે.